પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોની હારમાળા સર્જાય છે. ભાવિ ભક્તો આ પવિત્ર શ્રાવણ મહિનામાં વિવિધ ધાર્મિક તહેવારો ઉજવીને ધન્યતા અનુભવે છે. જન્માષ્ટમી જેવા મુખ્ય તહેવાર પહેલા જ શીતળા સાતમ આવે છે. આ તહેવાર ખાસ કરીને ગુજરાતમાં અત્યંત ભાવથી મનાવવામાં આવે છે. લોકમાન્યતાઓ પ્રમાણે આ તહેવારનું મહત્વ પણ અનેરું છે, જેમાં સૌભાગ્યવતી સ્ત્રી શીતળા માતાનું વ્રત રાખીને ખાસ પૂજા અર્ચના કરે છે. શીતળા સાતમ હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ વદને સાતમના દિવસે આવે છે. આ દિવસે મહિલાઓ ચૂલો કે સગડી સળગાવતી નથી. આખો દિવસ ટાઢું ખાવું અને શીતળા માના વાર્તા સાંભળી અને અથવા વાંચીને આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહેવામાં આવે છે. આ પર્વને દિવસ સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પથારીને પ્રાર્થના કરે છે. ત્યારે આ પાવન દિવસ અંકલેશ્વરના વિવિધ મંદિરોના પટાંગણ ખાતે સૌભાગ્યવતી મહિલાએ શીતળા માતાની પૂજા અર્ચના કરી હતી. આ દિવસે વ્રત કરનાર મહિલા સવારે વહેલા ઉઠી અને ઠંડા પાણીથી સ્નાન કરી ઘીનો દીવો કરી માતા શીતળાના પૂરા ભાવથી પૂજા અર્ચના કરે છે.
જય શીતલા માતા. શીતલે ત્વમ જગત માતા, શીતલે ત્વમ જગત પિતા, શીતલે ત્વમ જગતદાત્રી, શીતલા દેવીએ નમો નમઃ. આજ રોજ અંકલેશ્વર મુકામે રામકુંડ તીર્થની ઉપર શીતલા માતાનું આજે સાતમના દિવસે પૂજન થાય છે. અહીં ગામના લોકો આજે પૂજન વિધિ કરે છે. આગલા દિવસે જમવાનું બનાવીને ઠંડુ કરીને બીજે જે શીતલા માતાને શીતલા સાતમને દિવસે લોકો જમે છે. અને અહીંયા રામકુંડના તીર્થની ઉપર ઘણા વર્ષોથી મા શીતલા દેવીનું પૂજન કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે, શીતલા માતાની પૂજા કરવાથી શીતલા મા પોતાના બાલ બચ્ચાઓને સુખી રાખે છે. જે કંઈ શરીરમાં ઠંડક હોય એ ઠંડકને પરિપૂર્ણ કરે છે. એટલા માટે અહીંયા આજ રોજ શીતલા માતાની પૂજા થાય છે. તો શીતલા માતાને એટલી જ પ્રાર્થના કરીશું કે અમારા બાલ બચ્ચાને સુખી રાખજો. શીતલે ત્વમ જગત માતા, શીતલે ત્વમ જગત પિતા, શીતલે ત્વમ જગતદાત્રી, શીતલા દેવીએ નમો નમઃ. બોલો શીતલા માત કી જય.